હેલો ગાઈસ, જય ગોગા મહારાજ. Welcome to my new vlog વિડીયોમાં. તો આપણે બે દાડા વ્લોગ નહોતા આવતા ગાઈસ, થોડો ઘણો બીમાર બીમાર હો. તો પહેલાં તો તમને ગોગા મહારાજના દર્શન કરાવી દઈએ. તો ગાઈસ, આપણે મંદિરે આવી જઈએ. તો ગાઈસ, ફાઇનલી તમને ગોગા મહારાજના દર્શન કરાવી દીધા. તો આજે સિકોતર માં નો પ્રાગટ્ય દિવસ હો, એટલે સિકોતર માના બર્થડેમાં જવાનું હોય સુલતાનપુર. તો ગાઈસ, બતાવશું, તો વ્લોગમાં ગાઈસ જોડાયેલા રહેજો. ગાઈસ, આપણે હજી તો નાવાનું બાકી છે, કેમ કે બીમાર હતો એટલે તો નહીં. અને પછી તૈયાર થઈ અને વ્લોગ ઉતારીએ. તો ગાઈસ, વ્લોગમાં જોડાયેલા. તો હલો ગાઈસ, આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા, આપણે ભુવાજી પણ આવી જઈએ. તો ભુવાજી, જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ.
તો આપણે શું જવાનું આજે?
આજે સુલતાનપુર જવાનું છે.
કેમ?
આજે માતાજીનો બર્થડે છે, સિકોતર માતાનો, તે બર્થડેમાં જવાનું છે. એના આશીર્વાદ લઈને પાછા.
તો ગાઈસ, સુલતાનપુર બર્થડે જવાનું માતાજીના સિકોતર માના. તો ગાઈસ, વ્લોગમાં જોડાયેલા રહેજો. તો ગાઈસ, જુઓ, આપણે બર્થડેમાં આવી જઈએ છીએ સિકોતર માના. તો જુઓ ગાઈસ, આ કેક. તો ગાઈસ, વ્લોગમાં જોડાયેલા રહેજો.
ગાઈસ, આપણો બર્થડે જતા તમને બતાવી દીધું છે. તો ગાઈસ, રાતે વ્લોગ નહોતો ઉતાર્યો, કેમ કે ગાઈસ, વ્લોગ ઉતારવાની તો જગ્યા જ હતી નહીં એટલે. તો ગાઈસ, આટલું વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય ગોગા મહારાજ.